સ્માર્ટ મીટરોનો વિરોધ થઈ રહ્યો છે અને વિરોધ આજે પણ યથાવત છે. સમા વિસ્તારમાં MGVCLની કચેરી ખાતે અનેક લોકો વિરોધ કરવા માટે પહોંચ્યા છે અને વિરોધના બાબતે કહી રહ્યા છે કે અહીંયા બિલ વધારે આવે છે. સતત ચોથા દિવસે સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. સમા વિસ્તારમાં લોકો MGVCLની કચેરીએ પહોંચ્યા છે. સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. પંદરસોથી બે હજાર બિલ બે મહિના આવતું હતું, પંદર જ દિવસમાં છ હજારનું રિચાર્જ કરવામાં આવ્યું છે. જૂના મીટર પાછા લગાવવાની લોકોની માંગ છે. મહિલાઓ સહિત લોકો MGVCLની ઓફિસે પહોંચ્યા છે. ભારે સૂત્રોચ્ચાર કરીને ઉગ્ર વિરોધ પણ નોંધાવ્યો છે. લોકસભાની ચૂંટણી બાદ એક મોટો નિર્ણય અને એ નિર્ણયને ખોટો ગણાવ્યો છે. જૂના વીજ મીટરો નહીં લગાવાય ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે. માંગ નહીં સંતોષાય તો હિંસક આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. રહીશોના હોબાળાથી સમા પોલીસ દોડી આવી છે.
શાના માટે તો અઠવાડિયાનો બિલના પૈસા, મહિને પગાર આવતો અઠવાડિયાના પૈસા કાઢવા ક્યાંથી અમારે? પૈસા ઘરવાળા સવારના જતા હોય, સાંજે આવતા હોય, મહિને પગાર દેતા હોય, એમાંથી અમારે અઠવાડિયાના પૈસા ભેગા કરીને દેવા કેવી રીતે અમારે? મહિને જે બે મહિને બિલ આવતું હતું, ભલે તમે મહિને બિલ આપો એ ચાલશે, મહિનાના અમે ગમે એ કરીને ભેગા કરીને તમને આપશું, પણ અમારથી અઠવાડિયે પૈસા નહીં થાય કે બે દિવસે નહીં થાય, ત્રણ દિવસે નહીં થાય. સ્માર્ટ મીટર કાઢી જાઓ, જૂના મીટર આપી જાઓ. હે વનિતાબેન જગદીશભાઈ રાઠોડ.
અમે ન્યૂ સમા રોડ વિસ્તારમાંથી સરસ્વતી સોસાયટી છે, જાદવ પાર્ક છે, રાધાનગર છે, જવાહરબાગ છે, આ બધી સોસાયટીના જે રહીશો છે લોકલ, એમના ગઈકાલે અમારી પાસે ફોન આવ્યા કે આવી રીતે ખોટી ખોટી રીતે દાદાગીરી કરીને સ્માર્ટ મીટર લગાવ્યા. હવે એ જે બે બે મહિનાનું છત્રીસો રૂપિયા બિલ આવતું હતું, એના બદલે આ એક ભાઈ છે અમારી જોડે કે એમનું દસ જ દિવસમાં બે હજાર રૂપિયાનું બિલ જે રિચાર્જ કરેલું હતું એ કપાઈ ગયું. એટલે આપ વિચારી શકો છો, આ તો અડધી રાત્રે જો ઘરમાં સૂતા હોય અને લાઇટ બિલનું કનેક્શન કપાઈ જાય એટલે તરત રિચાર્જ કરવા જવાનું પહેલાં પહેલાં તો. એટલે આ જે તગલગી નિર્ણય છે, આ જે તગલગી નિર્ણય છે એ તગલગી નિર્ણયના વિરોધમાં આજરોજ સમા MGVCL ઉપર આ જૂના મીટરો પાછા આપવા અને સ્માર્ટ મીટર કાઢવાની. આ જે સરકાર હતી એ સરકાર Vadodara શહેરને સંઘાઈ અને સ્માર્ટ સિટી બનાવવાની વાત કરતી હતી. આજે આપ જુઓ છો, Vadodara શહેરનો એક પણ ભાજપનો કોર્પોરેટર કે એક પણ ધારાસભ્ય કે નથી સાંસદ આ આ આ પ્રજાની માંગ માટે રસ્તા ઉપર ઉતરતા. આ આના ઉપરથી દેખાય છે કે આ હિટલર શાહી આવી રહ્યું છે અને આના સખત શબ્દોમાં અમે વિરોધ કરી રહ્યા છે. નાનુભાઈ પટેલ.